નમસ્કાર દોસ્તો, વાગી ગયા છે અત્યારે બપોરના 12 ને આપણે જાય છીએ દુકાનનો થોડોક માલ સામાન લેવા માટે હોલસેલ માર્કેટ, બરોબર? આપણે ઘરેથી મોબાઈલ એસેસરીઝ વેચવાનું ચાલુ કર્યું છે, સાથે રિપેરિંગ પણ શરૂ કર્યું છે, રિપેરિંગ, ફોન રિપેરિંગ, બરોબર? તો હું ને દિવ્યા અત્યારે જઈએ છીએ મોબાઈલ માર્કેટ બધો સામાન લેવા માટે. દિવ્યા અહીંયા પપોડી બનાવે, જોવો <laughs> આ ઝાડવાના પાંદડામાંથી.
આની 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 આનો ખબર આપણે દેશમાં આનું પપુડી બનાવતા, સિટી બનાવતા.
હા, આનો. હા, તો આપણે નીકળી ગયા છીએ તો સામાન લેવા માટે. તમને બતાવો હોલસેલ માર્કેટમાં શું મળે છે, કઈ કઈ રીતની વસ્તુ મળે છે, અને તમારે પણ કઈ વસ્તુ મગાવી હોય. આ ટેમ્પોને જવા દઈ, અવાજ બહુ આવે છે. આ ચોથી પાંચમી વાર હું વ્લોગ શરૂ કરું છું, કેમ કે અવાજ જ નથી આવતો, સમજ્યા? તો તમારે પણ કઈ વસ્તુ મગાવી હોય તો ડિસ્પ્લે પર આપેલ નંબર પર સંપર્ક કરો. હોલસેલના ભાવે રિટેલમાં આપી દેવાનું છે, બરોબર? તો એકવાર અચૂક મુલાકાત કરો, કોન્ટેક્ટ કરી દો અને આપણા વોટ્સએપ ગ્રુપમાં જોડાવા માટે, આપણે રેગ્યુલર ઓફર જાણવા માટે આપેલા નંબર પર ખાલી હાય લખીને મોકલી દો મારા વાલા. આમ તો તમને બતાવું, બરોબર? ચલો, કઈ કઈ રીતની વસ્તુ આપણે ખરીદી કરીએ છીએ, બરોબર? ચાલો, તો આપણે આવી ગયા છીએ હોલસેલ માર્કેટ. ચલો તમને બતાવું, બરોબર? આજ આપણે બધો માલ લઈ લીધો છે, તમે જોઈ શકો છો. તો હવે આપણે જઈએ છીએ ઘરે. ચાલો તમને ઘરે જઈને બધો સામાન બતાવું, બરોબર? ચાલો ભાઈ, આપણને ભૂખ લાગી છે તો આપણે અહીંયા વડાપાવ ને એવું બધું ખાવા ઉભા રહ્યા છે, બરોબર?
હા, યાજ્ઞિક ને જો ગાઈસ, આજ છે ને શેરડીનો રસ કાઢે છે, જોવો તો. યાજ્ઞિક જો શેરડીનો રસ કાઢે છે અને લીંબુ એ મૂકી દીધું વચ્ચે. વાહ ભાઈ વાહ.
તો ગાઈસ, આપણે ઘરે પહોંચી જશે. વાગી જશે કેટલા?
2:30,
2:30 વાગી જશે. આપણે કદાચ 12 વાગે જતા કા, તો 12 થી 1, 1 થી 2 ને 2 થી 2:30, એટલે 2.5 કલાક જેવું છું.
3:30.
આપણે બધો સામાન લઈને આવી ગયા. અને મમ્મી જો અહીંયા હુતા છે કા? એ હુતી છે, હુતા હુતા આ પડી એને આ કે હું હુતી છું કે, બરોબર? તો અને દિવ્યા જો અહીંયા બેઠી છે.
તો હવે હું તમને સામાન બતાવું બધો કે કઈ કઈ વસ્તુ આપણે લાવ્યા છે, બરોબર? ચાલો, આજ આપણે જે સામાન લાવ્યા હતા થોડોક એ આપણે બતાવી દઈએ તમને, બરોબર? તો જો પહેલા આવડું આ કેબલ પ્રોટેક્ટર છે, બરોબર? આ V8 એટલે જે આપણે સાદી ઓટીજી આવે એન્ડ્રોઈડ ફોનની એ છે. આ ટાઈપ સીની ઓટીજી છે, બરોબર? આ બધા ગ્લાસ છે, આ બધી મોબાઈલ સ્ક્રીન છે, આ કેબલ છે 100 વોલ્ટનો ફાસ્ટ ચાર્જિંગ સપોર્ટ કરે એવો, બરોબર? પછી બીજું તમને બતાવું, જો આ બધા એરબડ્સ ને એવું બધું છે. આ બહુ જોરદાર વસ્તુ છે, તમને હવે ખોલીશ તો તે બતાવીશ નેક્સ્ટ બ્લોગમાં. આ પણ બોટનું નવું મોડલ છે, આ નથિંગના છે, બરોબર? જો આ નથિંગ છે, પછી આ બોટ છે ન્યૂ મોડલ. પછી આ ડબલ બેટરી વાળું નેક બેન્ડ છે, જુઓ ડબલ બેટરી, બરોબર? તો જોરદાર છે. આ પણ આનું સાઉન્ડ હેવી છે, આવડું આ પણ એનું સાઉન્ડ હેવી છે. પછી આ વનપ્લસ છે, એનું પણ સાઉન્ડ એક નંબર છે. અને બીજું નીચે છે એ વનપ્લસ જ છે, બરોબર? એએનસી વાળા છે બધા. આવડું આ થઈ ગયું એટલું આપણું. પછી નીચે પણ થોડોક સામાન છે આપણે, મોબાઈલ સ્ટેન્ડ છે, પછી કેબલ પ્રોટેક્ટર છે, પછી પબજી સ્લીવ્સ છે, ઇયરફોન છે, એવું બધું થોડું ઘણું સામાન આપણે લેવા છીએ અત્યારે, બરોબર? ટ્રાયપોડ ને એવું બધું. અને બીજું તો આપણે જે આપણે તમને બતાવ્યું હશે કદાચ આવડું આ રિપેરિંગનો સામાન, બરોબર? તો એનીવેઝ થોડા હમણાં કસ્ટમરને આપણે કવરને ગ્લાસ ને એવું બધું આપી દીધું છે. તો અત્યારે વાગી રહ્યા છે બપોર પછીના, એટલે કે સાંજના 6:30, અને મમ્મીના દિવ્યા અહીંયા સ્ટોન લગાવે છે અને આપણે અહીંયા પિક્ચર જોઈએ છે બાઘી 4, બરોબર? તો ચાલો હવે આપણે આ વ્લોગને અહીંયા પૂરો કરીએ. વિડીયો તમને ગમ્યો તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને ચેનલ પર તમે નવા હો તો ચેનલને જરૂર ને જરૂર ફોલો કરતા જજો ફેસબુકને, બરોબર ને? વિડીયોને લાઈક કરવાનું બિલકુલ ભૂલતા નહીં ને કમેન્ટ કરો તમને આ વિડીયો કેવો લાગ્યો. આમાંથી તમે કોઈ વસ્તુ જો મંગાવવા માંગતા હો હોલસેલમાં, બરોબર, તો તમે એક પીસ પણ મળી જશે હોલસેલમાં, બરોબર? તો ડિસ્પ્લે પર આપણે નંબર પર જાઓ, સંપર્ક કરો, કોલ કરો અને વોટ્સએપ ચેનલમાં જોડાવા માટે આપણે રેગ્યુલર ઓફર હોય છે, તમને એના વિશે પણ વાત હું કરતો જઈશ, બરોબર? આમ આપણે શરૂઆત જે બ્લોગ આવશે રોજમાં, એમાં પણ તમને હું ઓફર વિશે જણાવતો જઈશ. તમે ઓફરનો લાભ લેવા માંગતા હો તો પણ મને આપેલ નંબર પર સંપર્ક કરી શકો છો. આપણા વોટ્સએપમાં તમે જોડાઈ શકો છો ડેઇલી અપડેટ માટે, બરોબર? ચાલો મળીએ છીએ નેક્સ્ટ બ્લોગમાં, ત્યાં સુધી tata, bye bye, see you again, bye bye.